યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, ધોરણ બાર, પાઠ પાંચથી દસ, મોસ્ટ આઈએમપી એમસીક્યુ સવાલ જવાબ. પ્રશ્ન એક, એક ગ્રામ પ્રોટીનમાં કેટલી કેલરી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ચાર કેલરી. પ્રશ્ન બે, શરીરનું તાપમાન જાળવવામાં ખોરાકનો કયો ઘટક જરૂરી છે? જવાબ છે પાણી. પ્રશ્ન ત્રણ, વિટામિન એની ખામીથી કયો રોગ થાય છે? જવાબ છે રતાંધળાપણું. પ્રશ્ન ચાર, વિટામિન બીની ખામીથી કયો રોગ થાય છે? જવાબ છે બેરાબેરી. પ્રશ્ન પાંચ, દાંત અને હાડકાના બંધારણમાં કયા ખનિજ તત્વની જરૂર પડે છે? જવાબ છે કેલ્શિયમ. પ્રશ્ન છ, ફૂગ જેવા સૂક્ષ્મ જંતુથી કયો રોગ થાય છે? જવાબ છે દાદર. પ્રશ્ન સાત, ઇચમાઇટ જંતુથી કયો રોગ થાય છે? જવાબ છે ખસ. પ્રશ્ન નંબર આઠ, સશક્ત વ્યક્તિમાં કયા પ્રકારના કૃમિઓ થોડા પ્રમાણમાં જ રહી શકે છે? જવાબ છે અંકોડી કૃમિ. પ્રશ્ન નંબર નવ, કયા રોગમાં બાળકોનો વૃદ્ધિદર ઘણો ધીમો હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એડ્સ. પ્રશ્ન દસ, એચઆઈવી વાયરસ અતિ સૂક્ષ્મ વિષાણુથી કયો રોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એડ્સ. પ્રશ્ન અગિયાર, કયો રોગ ક્યુલેક્સ નામના માદા મચ્છરથી થાય છે? જવાબ છે હાથીપગો. પ્રશ્ન બાર, જીવનને વ્યસનથી દૂર રાખીએ તો? એનો જવાબ છે જીવન સુધરે છે. પ્રશ્ન તેર, વ્યક્તિ નીચેના પરિબળથી વ્યસન કે માદક દ્રવ્યોનો લતે ચડતો નથી.
એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પ્રેમ. પ્રશ્ન ચૌદ, વ્યસનોથી રાષ્ટ્રનું શું નુકસાન થાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દેશનો વિકાસનો દર ઘટે છે. પ્રશ્ન પંદર, ગુટખા અને તમાકુ ખાવાથી નીચેના રોગો થાય છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કેન્સર, ક્ષય અને દંત રોગ. પ્રશ્ન સોળ, ટૂંકી દોડમાં શરૂઆતના કદમો કેવા હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટૂંકા. પ્રશ્ન સત્તર, ટૂંકી દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચોપકો. પ્રશ્ન અઢાર, વિજય રેખા પસાર કરવાના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ. પ્રશ્ન ઓગણીસ, વાંસકૂદની સ્પર્ધા કયા વિશ્વ ઓલિમ્પિક્સ રમતોત્સવથી થઈ હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસો ને ઈસવીસન અઢારસો ને છન્નુંમાં. પ્રશ્ન નંબર વીસ, વાંસ વાહનની પદ્ધતિઓ કેટલી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ. પ્રશ્ન નંબર એકવીસ, વાંસકૂદમાં આગમ દોડની કદમો યોજનાનો કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ. પ્રશ્ન બાવીસ, વાંસકૂદમાં આગમ દોડની યોજનાઓના પ્રથમ તબક્કામાં કદમોની ગતિ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એક દૂતીયાંશ. પ્રશ્ન ત્રેવીસ, વાંસકૂદમાં આગમ દોડના કેટલા કદમની યોજના ઝડપી ગતિએ દોડનાર ખેલાડીઓ માટે વધારે અનુકૂળ હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સોળ કદમની યોજના. પ્રશ્ન ચોવીસ, હથોડા ફેંકના મેદાનનો વ્યાસ કેટલો મીટર હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બે પોઈન્ટ એકસો પાંત્રીસ મીટર. પ્રશ્ન પચીસ, હથોડા ફેંકમાં પ્રથમ આવનાર ખેલાડીને કુલ કેટલી તક મળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, છ તક. પ્રશ્ન છવ્વીસ, હથોડા ફેંકમાં મેદાનની રિંગની જાડાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પાંચ મિલીમીટર. પ્રશ્ન સત્યાવીસ, હથોડા ફેંકની સ્પર્ધામાં ભાઈઓ માટે વપરાતા હથોડાનું વજન કેટલું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સાત પોઈન્ટ બસો ને પાસઠ કિલોગ્રામ.